આગામી બાવીસ તારીખે અયોધ્યા ખાતે યોજાનાર ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વડોદરામાં શિવ પરિવાર દ્વારા સનાતન ધર્મ વિજય યાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આગામી 22 તારીખ રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે લઈને વડોદરા શહેર પ્રદર્શન મેદાન ખાતે સનાતન ધર્મ વિજય શરૂઆત કરવામાં કરવામાં આવી હતી પરિવાર દ્વારા આયોજન આવ્યું ત્યારે ઉજવણીના ભાગરૂપે વડોદરામાં રામોત્સવ આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સવારે સનાતન ધર્મ વિજય યાગ શરૂઆત કરવામાં આવી હતી સાથે સાંજે સનાતન ધર્મ વિજય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ ધર્મ વિજય યાત્રા પ્રદર્શન મેદાન

વડોદરા શહેરમાં ભક્તોએ વડોદરા શહેર રામમય બને એ માટે પાંચ કાર્યક્રમોનું આયોજન રાખવામાં આવ્યું છે એ નિમિત્તે આજે કીર્તિસ્તંભ પાસે પ્રદર્શન ગ્રાઉન્ડ પર સનાતન ધર્મ વિજય યાગ અમદાવાદ સવા દસ વાગે શરૂ થશે ત્યાર પછી લગભગ બપોરે ચાર વાગે પૂર્ણાવતી છે નારિયેલો માસે અહીં એક સરસ ઘોડો પણ જે તલવારો અને ભાલાથી શણગારવામાં આવ્યા છે ઉપર છત્ર છે ઘોડાની એની બી પૂજા થશે ત્યાર પછી આ ઘોડો પણ યાત્રામાં જોડાવાનો છે ચાર વાગે સનાતન ધર્મ બીજા યાત્રા કીર્તિ સ્તંભથી નીકળશે ત્યાંથી નાય મંદિર ગાંધીનગર ગૃહ અમદાવાદી પૂર થઈને કોઠી ચાર રસ્તા લગભગ સાત સાડા સાત વાગે પહોંચશે ત્યારબાદ કોલો ગ્રાઉન્ડ ખાતે રાવણ દહન અને આતશબાજીનો કાર્યક્રમ છે વડોદરા શહેરના ભાવિક ભક્તોને વિનંતી આપ બધા જ આમાં જોડાવો અને ભગવાન રામજીનું શિવજીનું પુણ્ય કમાવો અને બધા જ કાર્યક્રમોમાં વડોદરા શહેર રામમય બને એ માટે ઘરે ઘરે દીવડાઓ બી જલાવો દીવડા બી પ્રગટાવો અને દરેક કાર્યક્રમોમાં જોડાઈને આપણું શેર રામમય બને એ માટે આ બધા જ પ્રયત્ન કરો એવી મારી વિનંતી છે